તો રામ રામ મિત્રો, અમે વળી પાછું હેલિકોપ્ટર લઈને ઉપડ્યા કાળા અંધારામાં ગામ ભડલી આખા લસણનું શાક ખાવા.
अभी मजा आएगा ना भिड़ो।
પણ થોડુંક હેલિકોપ્ટર ઉડાડ્યું ત્યાં તો ગેસ ખૂટી ગયો. પછી અમે પેટ્રોલ પંપે હેલિકોપ્ટરમાં ગેસ પુરાવા વળી પાછું હેઠું ઉતાર્યું.
有人，
અને પછી રાવડી તો મથી મથીને થાક્યો, પણ હેલિકોપ્ટરનું પાટિયું ન ખોલે. પછી માંડ માંડ હેલિકોપ્ટરનું પાટિયું ખોલીને ગેસનું બંબોડું સડાવ્યું. પછી મેં કીધું એટલે બધા આઘા જવા, જીવતો બોમ્બ કહેવાય, કાંઈક ભડાકા થાય છે તો બધા જીવતા જશું ને બધાને આયનાન પાળિયા કરવા પડશે. અને પછી હેલિકોપ્ટરમાં દોઢ લાખનો ગેસ હમાણો ને ટાંકી ફૂલ થઈ ગઈ ને અમે બધા બેસી ગયા ને વળી પાછું હેલિકોપ્ટર ઉડાડ્યું. લટપટ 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 લટપટ.
有人，
મેં કીધું એટલે થોડુંક ઉતાવળું હાંક, નકર આપણે હવારે પોગશું. અને રંગીલા રાજુએ આઠમા ગેરમાં નાખીને લેવર દીધું લટપટ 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 લટપટ. અને પછી ગામ કેરાળા ને ભડલી થઈને બાગડતા બાગડતા કરીને વાડીના માર્ગે ચડ્યા ને તો હુકાઈ ગયેલો સિંહ સામો મળ્યો. અને પછી અમે કાળા અંધારામાં અરવિંદભાઈની વાડીએ એન્ટ્રી મારી હો. તા તો વાડીના માલિકને ખબર પડી ને કે અમે ખાવા આટું આવ્યા છે, તા તો અમારા મોઢા સામું જોઈને અમને ગાળ્યું દેવા માંડ્યા. બોલો,
તમારી જાતના સાલાવ ખદડાવ.
પણ અમે તો નકટા સેવી, ગમે એ કે કાંઈ ફેર પડે નહીં. અને પછી અમે બધા ખાટલા ઢાળી ઢાળીને બેઠા અને હાવ મફતમાં અરવિંદભાઈની વાડીએ સાનો કોંટો સડાવ્યો.
ये कोई तरीका है भीख मांगने का?
有人，
અને પછી અમે લઘરા કાકાના માસ્યાભાઈ એવા ભરથા કાકાની વાડીએ આખા લહણનું શાક બનાવવા ભાણિયાભાઈને બેહારીને વળી પાછું હેલિકોપ્ટર ઉપાડ્યું. લટપટ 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 લટપટ. પછી અમારું હેલિકોપ્ટર ભરથા કાકાના ઓરડે ઉતાર્યું અને આખા લહણનું શાક બનાવવાનું કર્યું ચાલુ. અને તમે પાછા હાસુ નહીં માનો, આ બધું લહણ ડુંગળી ભરથા કાકાના લીમડા ઉપર પાકે છે. બોલો. અને આ આખા લહણનું શાક બનાવવા બધા કારીગરને વિદેશથી બોલાવ્યા છે અને ખાલી શાક બનાવવાના પચાસ પચાસ હજાર પગાર છે. બોલો. અને પછી રાવડીએ સવાણાને ઢીકાવાળી કરી અને વિદેશના કારીગરે આખા લહણના ગાંઠિયા ફોલવાનું કર્યું ચાલુ. અને મેં લોખંડની સાકુ લઈને ટમેટા કાપ્યા અને અમારા કારીગરે ટમેટાનો રગડો બનાવ્યો. પછી મેં કીધું મહેમાન તમે ઉતાવળ રાખો, અમારા પેટમાં ઉંદરડા બોલે છે. પણ અમે બધા અગિયાર વાગ્યાના કાસો માલ કાપવા બેઠા હતા તે રાતના એક વાગ્યે માંડ માંડ બધું પાર પડ્યું. અને પછી મારા બનેવી એવા અરવિંદભાઈ ચૂલા ઉપર તપેલી મૂકીને દૂધ ગરમ કર્યું અને પનીર ટીકાનો મસાલો દૂધમાં નાખ્યો. મેં કીધું એ લ્યો માર્યા, આ બધાને ઝાડા કરી નાખવાના.
有人，
પછી દૂધ મૂક્યું સાઈડમાં અને ચૂલા ઉપર મોટું તપેલું મૂકીને ઘઉંનું તેલ નાખ્યું હો. પછી ઘઉંના તેલમાં આખું લહણ નાખ્યું અને ચૂલો મૂક્યો ઢીલો, તા તો સમસમાટી બોલવા માંડી અને લહણના ડુંગળો બે હારી પેટના તળાઈ ગયા.
有人，
અને પછી હુકાઈ ગયેલા પાંદડા અને હુકાઈ ગયેલા મરસા નાખીને ઘઉંના તેલમાં કર્યો વઘાર. અને તમે હાસુ નહીં માનો, આ આખા લહણના શાકની જમાવટ પાડવા હાટુ બે મણ કાશ્મીરી કાજુ અને પંદર કિલો લાંગરી ગયેલી ધરાક અને એક કિલો ધતુરાનો ભૂકો અને સાડા સત્તર મણ ડુંગળાની કટકી અને અગિયાર લીટર ડુંગળાનો સોસ અને અઢી કિલો ટોસનો ભૂકો અને હુકલ સવાણું અને આખા સલો સલના બે વાટકા ભરીને લાલ મરસાનું રબડું કર્યું તૈયાર. અને પછી વઘારમાં ઉપરથી ફણફણતો ડુંગળો નાખ્યો અને અરવિંદભાઈ આમ તપેલામાં જોયું તા કે એલા સુલો ધીમો કરો, આ તો બધું કાળું થઈ ગયું.
हैं? ये क्या हो गया?
પણ અમે તો વિચારમાં પડી ગયા, શાક સારું નહીં બને તો અમે બધા ભૂખ્યા મરી જઈશું. પછી તપેલામાં ટમેટાનો સોસ નાખ્યો અને કાશ્મીરી કાજુ લાંગરી ગયેલી ધરાક નાખી અને મારું બેટું હદડું જામ્યું. ત્યાં તો વાટકો ભરીને મરસું નાખ્યું. મેં કીધું એટલે મરસું ઓછું નાખજો, અમને ઝાડા થઈ જશે ને તો હેલિકોપ્ટર અધવસાળે ઉતારવું પડશે. અને પછી અરવિંદભાઈ શાકના તપેલામાં મસાલા વાળું દૂધ નાખ્યું અને એક ફોરમ છૂટી છે, અમારા મોઢામાં તો પાણીના દંદુડા થવા માંડ્યા.
ए हे, रहा नहीं जाता।
પણ ભડલીવાળા અરવિંદભાઈ શાક બનાવે એમાં કાંઈ ઘટે નહીં કાંઈ વધે નહીં, એવું આખા લહણનું શાક બન્યું. અને અમારા ભાણાભાઈ બસો બાજરાના અને ત્રણસો ઘઉંના રોટલાનો ઠેલો ભરીને આવી ગયા. અને પછી બધાને પાંચ પાંચ બાજરાના અને પાંચ પાંચ ઘઉંના રોટલા વેચી દીધા અને આખી થાળીયું ભરી ભરીને આખા લહણનું શાક આપી દીધું અને એક એક કળશો કાળી ભેંસના દૂધની ખાટી બડા સાસ આપી. અરે પણ ભડલીવાળા અરવિંદભાઈ આખા લહણનું શાક એવું સ્વાદિષ્ટ બનાવ્યું હતું ને, અમે તો પંગોઠી વાળી વાળીને સોંટા ને તા તો અડધી કલાકમાં બધું સુપડા સાફ કરી નાખ્યું. બોલો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો હાલો મિત્રો, આપણે આવી નવી મોજ કરતા રહીશું, તમને લોસાવતા રહીશું.